એકમનો આપણે ટૂંકમાં પરિચય કરશું બાકી વર્ખંડની અંદર આપણે શિક્ષણ કાર્ય કેવી રીતે કરાવવાનું છે તે આપણે તાલીમ દરમિયાન આપણે સારી રીતે શીખ્યા છીએ તો મિત્રો આપણને ધ્યાનમાં છે તે મુજબ અહીં અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે કોઈપણ એકમની શરૂઆતની અંદર એકમ માટેની પૂર્વ તૈયારી એટલે કે આ એકમ શીખવતી વખતે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે પૂર્વ તૈયારી માટે એ વિગતો આપેલી છે પ્રવૃત્તિ એકની અંદર ગીતડું આપેલું છે ત્યારબાદ પ્રશ્નોત્તરી આપેલી છે મિત્રો પેજ નંબર એક ઉપર મહત્વની પ્રવૃત્તિ આ છે કે પ્રવૃત્તિના અંતે એટલે કે કોઈ પણ પ્રવૃત્તિ પૂરી થાય છે અહીં એક નંબરની પ્રવૃત્તિ છે આ પ્રવૃત્તિ પૂરી થયા પછી જે વિદ્યાર્થીએ દરેક એકમમાં દરેક પ્રવૃત્તિમાં જે કામ કરવાનું છે તે સમજાવવાનું છે શું સમજાવવાનું છે તો પેજ નંબર ચૌદ ઉપર આટલું તો આવડે છે તે પ્રવૃત્તિઓની સંખ્યા બતાવેલી છે તો વિદ્યાર્થી જ્યારે એક નંબરની પ્રવૃત્તિ આખી જ પૂરી કરશે વર્ગકાર્ય દરમિયાન તો તે વિદ્યાર્થી જાતે તે પ્રવૃત્તિના નંબર ઉપર ગોળ કરશે કોઈ વિદ્યાર્થી તે પ્રવૃત્તિ અધૂરી કરી છે તો અર્ધ ગોળ કરશે એમ દરેક પ્રવૃત્તિ ચાલતી જશે તેમ વિદ્યાર્થી પોતે ગોળ અથવા કરતું જશે એકમના અંતે જ્યારે શિક્ષક આખો જ એકમ પૂર્ણ કરે છે ત્યારે જે વિદ્યાર્થીની પ્રવૃત્તિ અધૂરી છે તે વિદ્યાર્થીઓને ફરીથી પ્રવૃત્તિ કરાવવાની અને જેમને ગોળ થઈ ગયું છે તેમને વધારાનું કામ વધારાનું વાંચન એ તે કામ આપણે આપી શકીએ અહીં ચાર એકમ આપેલા છે ત્યારબાદ એકમ મુજબ મહાવરા આપેલા છે માની લો કે એકમ એક અજબ ગજબ જ્યારે પૂરો થાય છે તો વિશેષ મહાવરા માટે પાના નંબર બોતેર પર બીજા અન્ય વિદ્યાર્થીઓને આ એકમ એકના વિશેષ મહાવરાનું વાંચન લેખન કાર્ય જે પણ કંઈ છે તે આપણે આ ધ્યન સંપૂર્ટની અંદર આપણે કરાવી શકીએ આ મૂલ્યાંકન વિદ્યાર્થીનું પોતાનું છે અને તે પોતે જ કરે છે તેને પ્રગતિ રજિસ્ટર સાથે કોઈ લેવા દેવા છે નહીં અહીં ફૂટર પેજ આપેલું છે ફૂટર પેજની અંદર લંબચોરસની અંદર શોધો તરીકે એક સૂચના આપવામાં આવેલી છે અહીં ચાર ટપકા છે ગોળ કાળું ટપકું છે અને મ છે જો આકાર બીજો શોધીને પણ વિદ્યાર્થી આ રીતે ગોળ કરશે અહીં ફૂટર પેજની અંદર પણ તેવું જ આપેલું છે અહીં ઊંધો ત્રિકોણ આપેલું છે વચ્ચે ન છે પછી સીધો ત્રિકોણ છે આવી આકૃતિ જ્યાં-જ્યાં દેખાય ત્યાં વિદ્યાર્થી તેના પર ગોળ કરશે પ્રવૃત્તિ નંબર છ મહત્વની છે જમીનની અંદર થતી ખાવાની કોઈ પણ ત્રણ ચીજ દોરો અહીં મિત્રો નિદર્શન તરીકે આપણે ત્રણ ચિત્રો દોર્યા છે જમીનની અંદર થતી હોય તેવી વસ્તુ તો બટાકુ છે મગફળી છે બીટ છે આ સિવાય પણ વિદ્યાર્થીઓને અલગ અલગ ચિત્રો બોટબુક બના બતાવી અને આપણે તેવી માહિતી આપી શકીએ કે જમીનની અંદર ખાવાની કઈ કઈ વસ્તુઓ થઈ શકે દાખલા તરીકે શક્કરિયું છે ગાજર છે મૂળો છે વગેરે અહીં એક નંબરની સૂચના શિક્ષકે છે મમ્મીના ભાઈને શું કહેવાય તો અહીં ટપકાવાળા અક્ષરો આપેલા છે તો મામા કહેવાય તો વિદ્યાર્થી કહેશે મામા કહેવાય અહીં જે મામા જે ટપકાથી લખેલું છે તેને ઘૂંટવાનું છે મમ્મીના પિતાને શું કહેવાય ના ના તો ટપકાવાળા મૂરાક્ષર વિદ્યાર્થી ઘૂંટીને લખશે પાણી ભરવા માટે શું વપરાય જગ તો જગ લખશે

કે મજા પડે છે તો મજા પડે છે તો ગજા શબ્દ વિદ્યાર્થી ચેકી નાખશે અને સાચો શબ્દ અહીં લખવાનો છે એ તો કેવી અજબ જેવી વાત છે કે મજબ જેવી વાત છે તો મજબ શબ્દ ખોટો છે તો અહીં વિદ્યાર્થી અજબ આ રીતે લખશે મિત્રો અહીં લેખન કાર્ય દરમિયાન ગુજરાતીની અંદર વચ્ચે ટપકાવાળી લાઈન આપેલી છે તે ગુજરાતી યોગ્ય રીતે લખાય ગુજરાતી મૂળાક્ષરો ગુજરાતી શબ્દો યોગ્ય રીતે લખાય તે માટે છે મને મગ ભાવે છે કે જગ ભાવે છે તો તો મગ ભાવે છે જગ ચેકી નાખીશું અહીં આપણે લખીશું મગ સસલાને માજર કે ગાજર ભાવે છે તો વિદ્યાર્થીઓ કહેશે કે ગાજર ભાવે છે તો માજર શબ્દ ચેકી નાખીશું અને અહીં લખીશું ગાજર આગળ દસ નંબરની મહત્વની પ્રવૃત્તિ છે કે એની અંદર આચા કાનાજી રમો મિત્રો અધ્યયન સંપુટની અંદર આવી પ્રવૃત્તિઓ કે રમતો આપવામાં આવી છે તો તે કેવી રીતે રમાડવી તે વિડીયો આ ચેનલ ઉપર છે તો તમે જોઈ લેજો તો તેમને ધ્યાનમાં આવી જશે આ સૂચના વાંચીશું તો પણ આપણને ધ્યાનમાં આવી જશે ખાસ કરીને અગિયાર નંબરની સૂચના છે અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો અહીં મ મૂળાક્ષર છે તો આ બધા જ શબ્દોની અંદર એટલે કે મની સામે એની દિશામાં મ મૂળાક્ષર ઉપર વિદ્યાર્થી ગોળ કરાવવાનું છે તો મ મ મ મ અને મ ગ તો ગ ઉપર વિદ્યાર્થી ગોળ કરશે અહીં ફૂટર પેજ ની અંદર ન આપેલો છે તો વિદ્યાર્થી અહીં ન પેન્સિલથી લખશે આખી જ લીટી ની અંદર ફૂટર પેજ વિદ્યાર્થી પૂરું કરશે આપેલ અક્ષર પહેલા છૂટા અને તરત જ ભેગા વાંચી સંભળાવો જેમ કે મ જા

તો આ મુજબ આખી જ પ્રવૃત્તિની અંદર બે અક્ષરને સાથે રાખીને શબ્દ ભેગો બોલાવવાનો છે જેથી અર્થપૂર્ણ શબ્દ બનશે પ્રવૃત્તિ ચૌદ પોઈન્ટ એક પર ન મ જ પર છેકો કરો જ્યાં જ્યાં ન મ ગજ આવતા હોય ત્યાં છેકો કરવાનો છે આની અંદર મ છે તો મ ઉપર ચકીશું જ છે તો જ ઉપર ચકીશું પછી ન છે તો ન ચકીશું ગ ચકીશું અહીં પણ આપણે ન મ ગજ જોશું ગ છે જ છે મ છે ગ છે અહીં ન છે જ છે જ ગ મ ન અહીં નામા ગાજા પર ચેકો કરો જ્યાં મૂળાક્ષરની પાછળ કાનો છે એટલે કે નની પાછળ કાનો ના તેવા મૂળાક્ષરો આપેલા છે ના મા ગાજા તો તેના પર ચેકો કરીશું તો ના પર કરીશું મા પર કરીશું મા પર કરીશું જા પર કરીશું ગા પર કરીશું ના પર કરીશું મા પછી જા પછી ના અને મા મિત્રો આગળની પ્રવૃત્તિ છે આપેલા ફકરામાંથી પહેલાં ન મ અને પછી ગજ શોધી તેના પર ચેકો કરો પહેલાં ન અને મ શોધવાના છે તો આપણે પહેલાં ન શોધીશું તો ન ક્યાં છે તો અહીં ન છે અહીં એકલો મ છે અહીં પણ એકલો મ છે અહીં મ છે અહીં ન છે અહીં પણ મ છે ત્યારબાદ ઘ અને જ શોધીશું તો એકલા ઘ અને શોધીશું આપણે તો અહીં ઘ છે અને અહીં જ છે અહીં મહ હતો જે ન શોધતી વખતે અહીં મ આપણે શોધી કાઢીશું તો આ મુજબની પ્રવૃત્તિ થશે પેજની અંદર જ લખવાનો છે તો આ મુજબ જ વિદ્યાર્થીઓ જ લખે તે મુજબ આપણે શીખવશું પ્રવૃત્તિ પંદર પોઈન્ટ બે છે આપેલા પકરામાંથી પહેલાં ના અને મા શોધવાના છે તો પહેલાં ના અને મા શોધીશું તો મા અહીં છે ના અહીં છે મા અહીં છે મા પણ અહીં છે ના શોધવાનું છે અહીં પણ મા છે અહીં પણ મા છે તે પછી ગા અને જા શોધી તેના પર ચેકો કરીશું તો ગા અને જા શોધીશું તો ગા અહીં આપેલો છે ત્યારબાદ જા અહીં આપેલો છે ત્યારબાદ ગા અહીં આપેલો છે તો આ મુજબની પ્રવૃત્તિ થશે પ્રવૃત્તિ પંદર પોઈન્ટ ત્રણ છે સાંભળો વાંચો અને ઘૂંટીને લખો દર વખતે અક્ષર વધુ સારા આવે તેનું ધ્યાન રાખીશું અહીં શિક્ષક શબ્દ બોલશે વિદ્યાર્થીઓ સાંભળશે વાંચશે અને ઘૂંટીને લખશે દર વખતે અક્ષર સારા આવે તેનું ધ્યાન રાખીને લખીશું તો માન શિક્ષક જ્યારે બોલશે તો વિદ્યાર્થીઓ માન બોલશે પણ ખરા અને લખશે પણ ખરા માન તો આ મુજબ માન માન આ મુજબ લખતા જશે અહી જાન છે તો વિદ્યાર્થીઓ આખી જ લીટીની અંદર જાન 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 વિદ્યાર્થી શબ્દને ભેગો લખે બે શબ્દ વચ્ચે જગ્યા છોડે આવી તે અત્યારથી આપણે વિદ્યાર્થીઓને શીખવતું જવાનું નાગ છે તો નાગ શબ્દને પણ વિદ્યાર્થીઓ આ મુજબ જ આખી જ લીટીની અંદર નાગ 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 એમ પૂરી લીટીની અંદર જેટલી વખત વખતે સમય તે પ્રમાણે લખશે અહીં મોજા છે તો વિદ્યાર્થીઓ તે પ્રમાણે લખશે જાદુ છે તો જાદુ તે પ્રમાણે લખશે મામા છે તો મામા તે પ્રમાણે લખશે મિત્રો અહીં વિદ્યાર્થી કંઈક ભૂલ કરીએ તો સ્વીકારીએ છીએ આ એકમની અંદર વિદ્યાર્થી નમ ગજ અને નામા ગાજા શીખે છે એના સિવાયનું કંઈ પણ લેખન કાર્ય છે તેની અંદર વિદ્યાર્થી ભૂલ કરે તો એ સ્વીકારીએ છીએ અને તે પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને નામા ગાજા પર વધુ ધ્યાન આપી અને આ એકમમાં શીખવાનું

કોઈ ફૂલડા લાવે છે ફૂવા ને વધાવે છે ફૂવા ગયા કાશી બાના બહેન તે માસી અહીં કુટુંબના સભ્યો અને પરિચય તે મુજબના ના જોડકણા આપેલા છે તો અન્ય જોડકણા પણ આપણે ગવડાવી શકીએ

મગન ગાજર જમ મગન જામનગર જા મિત્રો જ્યાં સુધી અઢારમી પ્રવૃત્તિ થઈ છે ત્યાં સુધી વચ્ચે ક્યાંય શિક્ષકની સહી અને તારીખ આવી નથી પણ અહીં આવે છે તો અહીં શિક્ષકે વિદ્યાર્થીનું સાચું મૂલ્યાંકન કરવાનું છે વિદ્યાર્થીને આ વાંચતા પણ આવડવું જોઈએ મતલબ કે નમગજ નામા બનતા શબ્દો મૂળાક્ષરો વાંચતા આવડવા જોઈએ સાથે સાથે નમગજ નામા ગાજાનું લેખન પણ આવડવું જોઈએ તે મુજબનું મૂલ્યાંકન શિક્ષક કરશે શિક્ષક અહીં સહી કરશે એબીસી બી સી આપશે અને જે દિવસે સહી કરે છે તે દિવસની તારીખ પણ લખા એકમ ની અંદર વિદ્યાર્થીને જે શીખવાનું છે તે બધું જ વિદ્યાર્થી શીખી ગયું છે તો શિક્ષક એ ઉપર ટીક કરશે જો વિદ્યાર્થી બીજાની મદદ દ્વારા શીખતો રહેલો છે શિક્ષકની મદદથી બીજા વિદ્યાર્થીની મદદથી તો બી પર ગોળ કરીશું અને નથી જ આવડતું તો સી પર કરીશું ખાસ મિત્રો પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે પેન કે પેન્સિલ વડે એ બી સી કરવાનું છે ક્યાંય ટીક કરવાનું નથી અહીં આપણે ટીક કરીશું તો ચાલશે કારણ કે એ બી સી અહીં સ્વતંત્ર આપેલા છે અહીં આપણે ટીક કરીશું ગોળ કરીશું તો પણ ચાલશે પ્રગતિ રજિસ્ટરની અંદર કેવી રીતે કામ કરવાનું છે એનો અલગથી વિડીયો આપણે બનાવીશું તેની અંદર પ્રગતિ રજિસ્ટરની માહિતી મેળવશું કોણ ગુમ થયું પ્રવૃત્તિ આપેલી છે તે પણ આપણે આ ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે ફૂટર પેજમાં વિદ્યાર્થી પૂરું કરશે વીસ નંબરની અગત્યની પ્રવૃત્તિ છે વર્ગના દરેક વિદ્યાર્થીને આ એકમના અક્ષર આધારિત પાંચ શબ્દો અને ત્રણ વાક્યોનું શ્રુત લેખન કરાવવું મિત્રો આ એકમ આધારિત જ આપણે શબ્દો અને વાક્યોનું લેખન કરાવવાનું છે તો આપણે વિદ્યાર્થીઓ પાસે શ્રુત લેખન કેવું કરાવી શકીએ તે નમૂનારૂપ અહીં શબ્દો આપેલા છે મજા ગામ જાન મગન મામા મનન આવા શબ્દો જે છે તેનું સુત્રલેખન કરવાનું છે અહીં વાક્યો લખવાના છે ગગન ગામ જા જમના જાગ નમન ગામ જા મિત્રો જ્યારે આપણે અધ્યયન સંપુટની અંદર લેખન કાર્ય કરાવીએ છીએ ત્યારે તાલીમ દરમિયાન આપણે જે મુજબ શીખ્યા છીએ કે સૌપ્રથમ આપણે સ્લેટ અંદર કામ કરાવીશું ત્યારબાદ આપણને મળેલ નોટબુકની અંદર કામ કરાવીશું ત્યારબાદ જ કામ આપણે અધ્યયન અંદર કરાવીશું મિત્રો અહીં આપણે ખાસ જોયું હશે કે વિદ્યાર્થી અહીં વાંચનની પ્રવૃત્તિના અંતે શિક્ષકનું મૂલ્યાંકન છે આ એકમની અંદર જે અપેક્ષિત છે તેટલું વાંચન આવડી ગયું છે તો શિક્ષકનું મૂલ્યાંકન આપેલું છે અહીં વાંચન અને લેખન એટલે કે વિદ્યાર્થી શ્રુત લેખન પણ કરી બતાવે છે છે તો ત્યારબાદ શિક્ષકનું મૂલ્યાંકન છે આગળ એકવીસ નંબરની પ્રવૃત્તિ છે સૌને દેખાય તેમ મોટેથી બિગ બુકમાંથી વાર્તા સંભળાવો આપણને જે સામગ્રી મળેલી છે એ સામગ્રીની અંદર આ મુજબની બિગ બુક છે તો એ બિગ બુકનો અંદર સૂચના આપી છે તે મુજબનો ઉપયોગ કરી અને વાર્તા વાંચવાની છે આગળ બાવીસ નંબરની પ્રવૃત્તિ છે તમારું નામ લખો દરેક વિદ્યાર્થીને તેનું નામ લખી આપો આ જગ્યાની અંદર વિદ્યાર્થીને પોતાનું નામ શિક્ષક લખી આપશે તો અહીં જે વિદ્યાર્થીનું નામ શિક્ષકે લખી આપ્યું તેની નકલ વિદ્યાર્થી અહીં કરશે દાખલા તરીકે જયેશ લખ્યું છે તો વિદ્યાર્થી પોતાનું નામ જયેશ છે તો અહીં જયેશ લખવા પ્રયત્ન કરશે અહીં વિદ્યાર્થી પોતાનું નામ સાચું જ લખે તેવું જરૂરી છે નહીં ચોવીસ નંબરની પ્રવૃત્તિ મહત્વની છે ફરી યાદ કરીએ આખા જ એકમમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તેની પ્રશ્નોત્તરી આપેલી છે ચર્ચા આપેલી છે વિદ્યાર્થીઓ સાથે કરવાની છે ફરીથી એકમ તાજો થઈ જાય વિદ્યાર્થીને આખો જ એકમ ધ્યાન મળી જાય તે મુજબની પ્રવૃત્તિઓ છે એકમની અંદર ક્યાંય કચાસ રહી જાય છે વિદ્યાર્થીઓને સમજવામાં કચાશ રહી જાય છે તો તેનું પણ ધ્યાન આપણને આવી જશે અહીં એકમના અંતે શિક્ષકની સહી તારીખ છે અહીં શનિ રવિ આપણે આ અધ્યયન સંપૂર્ણ વિદ્યાર્થીના ઘરે આપી શકીએ અને વાલીની સહી અને તારીખ પણ આપણે અહીં લેવાની છે Aí, o caso એકમના અંતે અગાઉના એકમની પૂર્વ તૈયારી આપેલી છે મતલબ એકમ બે માટેની પૂર્વ તૈયારી એટલે એકમ બે જ્યારે શિક્ષક વર્ગની અંદર ચલાવશે તો તેની અંદર સામગ્રીની જરૂર પડશે કેવી તૈયારી કરવી પડશે તો તે યાદી અહીં આપેલી છે મિત્રો ફરીથી કહીએ કે આટલું તો આવડે છે જે વિદ્યાર્થીએ પોતાનું મૂલ્યાંકન કર્યું છે તેના આધારે શિક્ષકે પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરવાની નથી પ્રગતિ રજિસ્ટરની અંદર તો જે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને તે મુજબ શિક્ષક પોતે વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરશે અને પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરશે મિત્રો ફરીથી કહીએ એકમ કેવી રીતે ચલાવવાનો છે તે તાલીમ દરમિયાન આપણે શીખ્યા તે મુજબ ચલાવવાનો છે મિત્રો અહીં તો ફક્ત સંપુટની અંદર એટલે કે એકમની અંદર જ્યાં લેખન કાર્ય છે વિશેષ પ્રવૃત્તિઓ છે તેનો પરિચય મેળવવાનો એક આછો પરિચય કર્યો છે મિત્રો વિડીયો ગમે તો લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તે પણ કમેન્ટ કરજો તો તે મુજબના વિડીયો આપણે અગાઉ બનીશું આભાર જય હિન્દ જય ભારત